નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતના ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવી ચૂક્યું છે, જેમના આપણે પાઠ નંબર ત્રણ અમારી કામધેનુ, જેમના ભાગ નંબર બે સ્વાધ્યાય એટલે કે પ્રશ્નના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. ભાગ નંબર પાઠ ત્રણના ભાગ નંબર એક અને ભાગ નંબર બેના તમામની તમે પીડીએફ મેળવી શકો છો. નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી હશે, તેમાંથી તમે મેળવી શકો છો. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ સાતના ગુજરાતી વિષયના પાઠ નંબર ત્રણના અમારી કામધેનુ, જેમના ભાગ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જોઈએ શબ્દ સમૂહ માટે એક શબ્દ. તરતનું જ દોહેલું દૂધ, તો જવાબ આવશે શેડ કઢું. ઈચ્છા અનુસાર દૂધ આપનારી ગાય, કામધેનુ. બે પ્રસ્તુતિ વચ્ચેનો ગાળો, ઉબેલ. પશુના શરીર પર પસરાવવાના સાધન વડે તેને માલિશ કરવી, તો ખરેખરો કરવો. ત્યાર પછી આપણે શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક, વાતચીત નંબર એક. તમને કામધેનુ મળી જાય તો શું શું કરો? તો મને કામધેનુ કામધેનુ મળી જાય તો મજા પડે. ભૂખ લાગે એટલે પિઝા બર્ગર મગાવું, ચોકલેટ આઈસ્ક્રીમ તો ખરો જ. સ્કૂલ ફી, પુસ્તકો, સાયકલ, મમ્મી પપ્પા જે ચિંતા માટે ચિંતા મારે માટે કરે છે તે સઘળું કામધેનુ પાસે મંગાવી લઉં. ત્યાર પછી નંબર બે, તમારા ઘરમાં કોઈ પ્રાણી પાળ્યું છે કેમ? તો કે ના, અમારા ઘરમાં કોઈ પ્રાણી પાળવામાં આવ્યું નથી, કારણ કે મારા મમ્મી સ્વચ્છતાના આ ખૂબ આગ્રહી છે. તેમને ઘરમાં પ્રાણીને કારણે ગંદકી થતી લાગે છે. જો કે તેઓ પ્રાણીઓને ખૂબ પ્રેમ કરે છે. સવારે મંદિરે જતા ગાયને ઘાસચારો ખવડાવે છે, શેરીના કૂતરાને તાજી રોટલી અને દૂધ ખવડાવે છે, પક્ષીઓને ચણ નાખે છે. આમ અમારો પરિવાર પશુ પ્રેમી પરિવાર છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની જે ગુજરાતી વિષયનું નવું પાઠ્યપુસ્તક આવી ચૂક્યું છે, જેમાં બધા જ પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. નંબર ત્રણ, તમે કોઈ પ્રાણી કથા સાંભળી છે કઈ? તો કે હા, મેં ઘણી પ્રાણી કથા સાંભળી છે, જેમાંથી એક આ પ્રમાણે છે. થોડીવાર પછી ખેતરનો માલિક ત્યાં આવ્યો. તેણે ઝાડમાં ઝાડમાં મરેલા હરણને જોયું. તેણે ઝાડ ઉપાડી લીધી. તે જ વખતે કાગડો કા કા કરવા લાગ્યો અને કાગડાનો અવાજ સાંભળી હરણે ઊભા થઈને દોડવા માંડ્યું. ખેતરના માલિકે હાથમાંની લાકડી હરણ તરફ ફેંકી, પણ હરણ તો દૂર નીકળી ગયું હતું. લાકડી ભાગતા શિયાળના માથા પર વાગી અને શિયાળના ત્યાં જ રામ રમી ગયા. નંબર ચાર, તમને કયું પ્રાણી સૌથી વધુ ગમે છે? શા માટે? તો પ્રાણીઓમાં મને સૌથી વધુ કૂતરો ગમે છે. કૂતરો વફાદાર પ્રાણી હોય છે. અમારી શેરીમાં મોતી નામનો કૂતરો વર્ષોથી રહે છે. શેરીની રાત દિવસ ચોકી કરે છે. અજાણ્યા લોકોને જોઈને ભસે છે. એકાદ બે વાર તો શેરીમાં આવેલા ચોરને ભસીને ભગાડ્યા હતા. તે શેરીના લોકોને ઓળખે છે. તેમને જોઈને પૂંછડી પટપટાવે છે. બાળકો તેને પ્રેમ કરે છે. એની સાથે વિવિધ રમતો રમે છે. નંબર પાંચ, પ્રાણીઓની સાર સંભાળ કઈ રીતે લઈ શકાય? તો પ્રાણીઓની સાર સંભાળ આપણા કુટુંબના સભ્યની જેમ લેવી જોઈએ. પ્રાણીઓને સમયસર જરૂરી ભોજન અને પાણી મળી રહે તેવું આયોજન કરવું જોઈએ. તેમને રહેવા માટે સ્વચ્છ તેમજ ગરમી, ઠંડી અને વરસાદથી રક્ષણ મળે તેવી જગ્યા આપવી જોઈએ. જો તેઓ બીમાર હોય તો તેમની યોગ્ય સારવાર કરાવવી જોઈએ. નંબર છ, તમને લાગે છે કે બોડી ગાયથી આખા ઘરનું ગુજરાન ચાલી શકે? હા, લેખકે પોતાના કુટુંબની જે વાત કરી છે એ રીતે લેખકના આખા ઘરનું ગુજરાન ચાલી શકે. ભેંસ મરી ગઈ, ખેતર વેચાઈ ગયું, બાપુજીનું અવસાન થયું, બોડીના દૂધની આવક સોઘારત હતી. નાનો ભાઈ, નાની બહેન, પોતે અને બા એમ ચાર જણનું નાનું કુટુંબ બોડી ગાય પર નભતું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અને અહીં જે તમને કોન્ટેક નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક પણ કરી શકો છો. પ્રશ્ન નંબર બે, પાઠના આધારે સાચા વિકલ્પ સામે ખરું કરો. નંબર એક, બોડી ગાયને લાગુ પડતું નથી, તો અહીં જવાબ આવશે પારકાને પણ દોહવા દે. નંબર બે, બોડીનો વંશવેલો બહુ મોટો, કારણ કે, તો જવાબ આવશે બોડી દર સવા વર્ષે વિયાતી હતી. નંબર ત્રણ, વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાય છે કારણ કે બોડીને પીપળા નીચે દાટી હતી. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, વિગત વાંચો અને લેખક આવું શા માટે કહ્યું હશે સમજાવો. નંબર એક, એ ગઈ તે જ વર્ષે મારો કોલેજનો અભ્યાસ પૂરો થયો, મને નોકરી મળે એ પણ કેવો અકસ્માત. તો જોઈએ જવાબ કે લેખકના બાપુના અવસાન પછી ઘરનો નિર્વાહ બોડી ગાયના દૂધને વેચવાથી મળતા પૈસાથી થતો હતો. આમ બોડી ગાયે ઘણા વર્ષો સુધી પરિવારના નિર્વાહની જવાબદારી એકલીએ પૂરી કરી હતી. તેણે લેખકની બાને પરિવારના નિર્વાહ માટે કોઈની પાસે હાથ લાંબો કરવાની વેળા આવવા દીધી ન હતી. અને જ્યારે બોડી ગાય મૃત્યુ પામી ત્યાં સુધીમાં તો લેખકનો અભ્યાસ પૂર્ણ થઈ ગયો હતો, તેમને નોકરી મળી ગઈ હતી. આમ બોડી અંગે લેખકે ઉપરોક્ત વાક્ય કહ્યું હશે.
નંબર બે, જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા. તો કે જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા. ઉત્તર કે લેખકે કહ્યું કહેલું આ વાક્ય સૂચવે છે કે જાનવર પણ પ્રેમ મમતાને સમજે છે. પ્રેમ અને મમતા મળતા આપણા પરિવારનું એ પણ સદસ્ય બની જાય છે. આપણા પરિવારના સુખ દુઃખમાં એ ભાગીદાર બને છે. પરિવાર પર આવતા સંકટોમાં મદદરૂપ થાય છે. જેમ કે બોડી ગાય લેખકના ઘરે ચોરી કરવા આવેલા ચોરને જોઈને બરાડા પાડીને ફળિયાના સૌને જગાડે છે અને ચોરોને ભગાડી મૂકે છે. લેખકના બાપુના મૃત્યુ વખતે પણ એ સ્વજનને ગુમાવ્યાનું દુઃખ અનુભવે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, આપેલ જાહેરાતને આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ લખો. બીજા બે પ્રશ્નો બનાવી તેના જવાબ લખો. તો અહીં તમને જે જાહેરાત આપેલી છે મેઘધનુષ ડેરી પાર્લર, તેમના વિશે એટલે કે તેના પરથી આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ પ્રશ્નો નંબર એક, તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? તો અમારે માવો લેવો હોય તો સુભાષભાઈ દૂધવાળાનો સંપર્ક કરવાથી તેઓ સુભાષભાઈ માવાવાળા પાસેથી માવો મંગાવી આપશે. નંબર બે, મેઘધનુષ ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? તો કે મેઘધનુષ ડેરી પાર્લર છેલ્લા પચીસ વર્ષથી એટલે કે અઢી દાયકાથી કાર્યરત છે. નંબર ત્રણ, મેઘધનુષ ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? તો કે મેઘધનુષ ડેરી પાર્લર મહિનામાં એક જ દિવસ એટલે અમાસના દિવસે બંધ રહેશે. નંબર ચાર, આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો કે આ ડેરીમાં દૂધમાંથી બનતી તમામ માવા સિવાયની તાજી વાનગીઓ મળતી હશે. નંબર પાંચ, મેઘધનુષ્ય ડેરી ક્યાં આવેલી છે? તો મેઘધનુષ્ય ડેરી નવા નરોડા અમદાવાદ ખાતે એમોનિયમ કોમ્પ્લેક્સમાં આવેલી છે. નંબર છ, ડેરીમાં વિશેષ વળતર ક્યારે આપવામાં આવે છે? તો ડેરીમાં વિશેષ વળતર ધાર્મિક પ્રસંગે આપવામાં આવે છે. પ્રશ્ન નંબર પાંચ, વિકલ્પમાંથી શબ્દનો અર્થ ધારો અને ચોરસ બોક્સ કરો. આ શબ્દવાળું વાક્ય પાઠમાંથી શોધીને લખો. જોઈએ નંબર એક, શેર તો ધાર. નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચે ને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. નંબર બે, લાયણી તો વેચાણ. વાક્ય જોઈએ, એના બોડીના દૂધની લાયણીના મહિને પચીસેક રૂપિયા આવતા. નંબર ત્રણ, પેટિયું એટલે ગુજરાન. નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં એટલે અમારું પેટિયું નીકળતું.
ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. નંબર એક, મને તાજું ફીણવાળું દૂધ ખૂબ ભાવે છે. તો કે મને શેળ કઢું દૂધ ખૂબ ભાવે છે. નંબર બે, મારા મિત્રને ઘરે જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય છે. મારા મિત્રને ઘરે કામધેનુ છે. નંબર ત્રણ, રામજીભાઈ એમની ભેંસને દરરોજ માલિશ કરે છે. તો રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરેરો કરે છે. પ્રશ્ન નંબર સાત, ઉદાહરણ અનુસાર બીજા શબ્દ પાઠમાંથી શોધીને લખો. જો એ ઉદાહરણમાં આપેલા છે તેવા આપણે પાઠમાંથી શોધીને લખવાના છે. તો નંબર એક સુખ દુઃખ, નંબર બે હયાત મૃત, નંબર ત્રણ સ્થિર અસ્થિર, નંબર ચાર પાપ પુણ્ય. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર આઠ, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જોઈએ પેલી ખાલી જગ્યામાં આવશે બોડી ગાય ગરીબડા સ્વભાવની હતી, તેનું ગાઢું દૂધ અમે પીતા. શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. એકવાર બોડીને જાનવર કરડ્યું તો બાએ કેટલાય ઉપાયો કર્યા. પ્રશ્ન નંબર નવ, અ બ અને કમાંથી વાક્યના અંશ લઈ અર્થસભર વાક્ય બનાવો. તો અહીં અ વિભાગ, બ વિભાગ અને ક વિભાગ આપેલો છે. તો આપણે હવે એ ત્રણેયમાંથી લઈ અને અર્થસભર વાક્ય બનાવવાનું છે. જોઈએ આપણે તેમના વાક્યો. નંબર એક, બોડી ગાય કુટુંબની કામધેનુ હતી. બોડીનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. પીપળો આ છે બોડી પીપળો કહેવાય છે. ખરી પરીક્ષા સમયે બોડી અમારા લોકોનો સહારો. આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ. પ્રશ્ન નંબર દસ, ગઈકાલેની જગ્યાએ આવતીકાલે લખી નીચેનો ફકરો યોગ્ય ફેરફાર કરી ફરીથી લખો, પછી સાથે બંને ફકરાનું વાંચન કરો. તો જોઈએ, ગઈકાલેની જગ્યાએ આવતીકાલે. આવતીકાલે પપ્પા મને ફરવા લઈ જશે. પપ્પા મને આઈસ્ક્રીમ ખવડાવશે. પપ્પાની પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ જઈશ. મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ જશે, તેથી પપ્પા ખડખડાટ હસી પડશે. પ્રશ્ન નંબર અગિયાર, પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, લેખકે બોડી ગાયને એમની કામધેનુ તરીકે શા માટે ઓળખાવી હશે? તો જોઈએ, લેખકના બાપુજીના અવસાન પછી બોડી ગાય અને એક ભેંસ તેમના પરિવારના ગુજરાનનું એકમાત્ર સાધન હતું. ભેંસ વર્ષના આંતરે મરી ગઈ હતી. બીજી ભેંસ ખરીદવાની આર્થિક સ્થિતિ નહોતી. ખેતર વેચાઈ ગયા પછી બોડી ગાય ઉપર જ લેખકનું કુટુંબ નભતું હતું. તેના દૂધને વેચવાથી મહિને પચીસ રૂપિયા આવતા હતા. સોમવારીના એ સમયમાં આ રકમથી પરિવારનું ગુજરાન ચાલતું હોવાથી લેખકે બોડી ગાયને તેમની કામધેનુ તરીકે ઓળખાવી હશે. નંબર બે, ઘરના બધા ગાયની શી સંભાળ રાખતા? તો ઘરના બધા બોડી ગાયને સ્વજનની જેમ ચાહતા હતા. સૌ તેને બહુ લાડ કરતા ને તેનો દરરોજ ખરેરા કરતા, એટલે કે માલિશ કરતા. તેને ખાસ લીલું ઘાસ અને સારી રીતે ભરેલો બાફણાનો ટોપલો ખાવા માટે આપતા. ગાયને નિયમિત નવડાવીને ચોખ્ખી રાખતા. ગાયને આમેય ચોખ્ખાઈ જ ગમે છે. બાળકો તેની સાથે રમે છે. લીલી ચાર પોતાના હાથે કાપીને ખવડાવે છે. નંબર ત્રણ, બોડી ગાયને સ્વચ્છતા ગમતી એવું તેમ શા પરથી કહી શકો? તો કે બોડી ગાય પોતાના પીઠ, પગ વગેરેને જીભથી ચાટીને ચોખ્ખા રાખે છે. તે ગમે ત્યાં ગંદી જગ્યાએ બેસતી નથી. તે ગંદીએ ગંદુ કદીએ ગંદુ ખાતી નથી. તે પોતાના વાછરડાને પણ ચાટી ચાટીને ચોખ્ખા રાખે છે. આ પરથી કહી શકાય કે બોડી ગાયને સ્વચ્છતા ગમે છે. નંબર ચાર, બોડી ગાય આખા ગામની લાડકી હશે એમ શા પરથી કહી શકાય? તો કે બોડી ગાયને ગામના લોકો બહુ માન આપે છે. બોડી ગાય ગોવાળામાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેના માથે હાથ મૂકી આશંકા લે. વાર તહેવારે સ્ત્રીઓ અને કુમારિકાઓ તેનું પૂજન કરે. સંક્રાંતિને દિવસે લોકો તેને ઘૂઘરી ખવડાવે. સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયના છાણ મૂત્ર લઈ જાય. આ પરથી કહી શકાય કે બોડી ગાય આખા ગાયની લાડકી હશે. પ્રશ્ન નંબર બાર, આપેલ મુદ્દાઓનો ઉપયોગ કરીને મારું પ્રિય ઝાડ વિશે લખો. અહીં મુદ્દા આપેલા છે, તો અહીં મારું પ્રિય ઝાડ વિશે લખવાનું છે. જોઈએ, વડ મારું પ્રિય ઝાડ છે. એને વટવૃક્ષ પણ કહે છે. એ ગમે છે એનું એક કારણ છે. એ આપણા હિન્દુ ધર્મમાં આસ્થાનું પ્રતીક છે. એ આપણું રાષ્ટ્રીય વૃક્ષ છે. વડને શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની મૂર્તિની જેમ વડ, પીપળો ને બિલ્લીનો મહિમા છે. વડની વડવાઈઓમાંથી વડવાઈઓ નીકળી લટકે છે. વડવાઈ પકડીને હિંચકા ખાવાની મજા પડે છે. વડના ઝાડ પર પંખીઓ માળા બાંધે છે. વડની છાયા શીતળ હોય છે. એમાં પશુ, પંખી, વટેમાર્ગુને થાકેલા વ્યક્તિઓ આરામ ને શાંતિ મળે છે. એના ફળને ટેટા કહે છે. તે નાના ને લાલ રંગના હોય છે. વડના પત્તા, ડાળીઓ કે કળીઓને તોડવાથી દૂધ જેવો રસ નીકળે છે. તે રસ દવામાં વપરાય છે. વૃક્ષોમાં વડ રાજા છે.
પ્રશ્ન નંબર તેર, મોટેથી વાંચો, સમજો, પછી ગુજરાતીમાં અર્થ લખો. તો અહીં આ જે છે જેને તમારે મોટેથી વાંચવાનું છે ને પછી ગુજરાતીમાં અર્થ લખવાનો છે. તો જોઈએ આપણે ગુજરાતીમાં અર્થ. ગાય એ પાલતુ પ્રાણી છે. તે વિવિધ આકાર, કદ અને રંગમાં વિશ્વભરમાં જોવા મળે છે. ગાય એ પ્રેમાળ અને મળતાવડું પ્રાણી છે. ગાયનું દૂધ ઊંચી ગુણવત્તાવાળું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર ચારના જે ભાગ નંબર એકમાં પાઠની સમજૂતીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.